તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને જોઈ લો મિત્રો, કપડો લાયા હતા, એક જોડી કાલ પહેર્યા હતો અને એક જોડી આજે પહેર્યા છે, તો મુહૂર્ત કરી કાઢી. બાકી કાલે મિત્રો માફ કરજો, વિડીયો બનાવવાનું સેટિંગ નહોતું થયું, કારણ કે આપણે છ બાર મે જ્યાં નહીં ઘર મૂકીને ઘેરના ઘેર જ હતા. કાલે ટ્રાફિકવાળો માહોલ હોય છે, સાધન બહુ દોડતો હોય છે, એટલા માટે આપણે મિત્રો સોય જવાના નહોતા. બાકી આપણું પ્લાનિંગ મોટું હતું જવાનું, પણ ભગવાનને ગમ્યું ખરું, આપણે જવાનું સેટિંગ ના થયું તો આપણે ના જ્યાં, તો ઘેરના ઘેર હતા એટલા માટે મિત્રો શૂટિંગ કરી નહીં. બાકી હાર આઠ વાગી જાય. અલ્યા શકન જો તો ખુશી ઘેર ઉભો રાખ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. હું તો રમવા જતો વહેલા વહેલા, આમ પાંચ વાગે ઉઠ્યો તો. એ ભાઈ પાંચ વાગે ઉઠ્યો તો. એ ભાઈ પાંચ વાગે ઉઠ્યો તો. ટાટા. તો મિત્રો આજ તો ખેતરમાં એરંડોમાં બે જગ્યાએ પોણી વાળ્યું છે. એક જગ્યાએ મારા ભાઈને પોણી વાળ્યું છે, એક જગ્યાએ ભૂપતજીને પોણી વાળ્યું છે. તો બે બે જગ્યાએ નાસ્તા લઈને જવું પડશે, બે બે જગ્યાએ ભાત લઈને જવું પડશે. ચો હેડે લે, અલે ચો હેડે ભાઈ. તો મિત્રો ડીગીન બેનપણી આવી છે, ખુશી આજ તો રમવામ પડી. માતાજીના મસ્ત દર્શન કરી લે મોર્નિંગ મોર્નિંગમાં. Good morning
good morning, જય માતાજી. એ રીતે જુદી બોલ.
મારા ઓલે. તો મિત્રો આપણો ચા નાસ્તો રેડી થાય છે. આવું તો રોટલી અને ચા, મસ્ત ચા નાસ્તો કરી લે. હઈ હઈ, આ શું કર્યું? તો મિત્રો ડીગીનો તો ખૂબ ત્રાસ વધી ગયો છે. ડીગી તો કોઈનું કહેવું માનવાની જ નહીં. તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ મિત્રો. તો મિત્રો નવ વાગી જશે અને બધાનો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. તો ફટોફટ જતા આવીએ અને ખેતરમાં ચા નાસ્તો પહોંચાડતા આવીએ. એક ભૂપતજીને પોણી વાળ્યું છે, ઈવન આલવાનો છે. માર બુન સાલ લેવા જઈશ ઈવન માટે અને ચા કીધો. એ ડીગુડા, એ હું હેતમ જાઉં નાસ્તો લઈને
મામા ચખાવું.
શાક બનાવું. મિત્રો જો દીવા ભરવાનું આવે દિવાળીને, એમાં શાક બનાવે. બાકી તો ચા નાસ્તો હાલતા એ મિત્રો, સીધી ખેતરમાં જઈને પછી મુલાકાત કરીએ. તો મિત્રો ચા નાસ્તો પહોંચાડી અને ઘેર આવી જાય છે. ઘેર આવશે મહેમાન, ડીગીના મોમા, ડીગીના મોમી, એ બધા આવશે. બાકી મારા ફોન એ મિત્રો આજે આવ્યા છે એક આપણે ભેંસો વધી જશે તો એક પાડી એવાના ઘેર મોકલાવાની છે. તો મારા ફઈને મારા ફુવોને લેવા છે, પણ જશે રિંકેશ ઈવન ગયા તો ડીગી ઈવન હંગાતી જતી રહી. બાકી બીજો મહેમાન હજી આવશે મુન્ના મોમોને, તો ઈવાની રાહ જોઈ રહ્યા છીએ અને ઈવાના માટે ઘરમાં જમવાની વ્યવસ્થા થાય છે. જો એમ ભાઈ આવે તે શું બનાવો
ગોટા.
દેખો. તો મિત્રો આવે એટલે પછી તમને બતાવીએ, મળાઈએ. તો મિત્રો બાર વાગી ગયા છે અને મહેમાને ઘરે આવી ગયા છે. કદાચ આ ગાડી તમે આપણા આગળ વિડીયોમાં જોયેલી છે. જે ભાઈઓને ખબર હોય એક વખત કમેન્ટ કરી દેજો. ઓગણી બાવન કદાચ ખબર હોય તો મિત્રો દશેરાના દિવસે આપણે લેવા ગયા હતા અને ચલાવીને આપણે લાવ્યા હતા. <laughs> ચકુબેન હશે મુન્યાન મોમોને લઈને આવ્યા છે. ચકુ દેવ. તો મિત્રો મુન્યા મમ્મી બતાવશે મહેમાન.
શું કરો લે દુલી? કરો દુલી, દુલી રમો. અને આ બાજુ બે જુડી ગઈ ડીગી અંદર ગઈ
કોઈ દેવાના.
મમ્મી.
તો મિત્રો ભૂપતજીનું ભાત રેડી થઈ ગયું છે. તો પેલા આપણે જમતા નહીં, મહેમાનોને તો જમાડી દીધો બધાને. એકવારનું ખેતરમાં ભાત પકાડી દઈએ એટલે એ શાંતિથી જમી લી, પછી પાણી વાળે જાય તો ચાલે, આમ પછી ઘેર આવી અને આપણે ખાશું. તો પછી મળીએ. તો મિત્રો પહોંચી ગયા છીએ ખેતરમાં અને જોઈ લે પાણી ચાલુ છે. ભૂપતજી પાવડો લઈને ઊભા રહ્યા અને એવાનું ભાતે લાવ્યા છીએ. સરસ ભાત ખવડાવી દઈએ હોય અને પછી મળીએ મિત્રો. તો મિત્રો ભૂપતજીનું મસ્ત ભાત પકાડી પાછા બીજી જગ્યાએ આવ્યા છીએ ભાત લઈ. એમાં ભાઈને પોણીવાળી સારે એરંડોમાં. હા, તો હવે આપણે ખાવાનું બાકી છે, લગભગ લગભગ એક વાગવા આવી ગયો છે. તો ઘેર જઈ શાંતિથી ખાઈ લઈએ. તો મિત્રો એક વાગી ગયો છે અને ખેતરમાં બધું કામકાજ પૂરું કરી અને હવે ઘેર આવી ગયા છીએ. બાકી ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે અને જમવામાં આજ હું બનાવીશું બતાવું તમને. દેખો દાળ બાટી, દાલ બાટી છે મિત્રો, પછી ભજીયા અને પાપડ, પછી મહેમાનો માટે મિત્રો આજ ફરી આપણે એકવાર જતા તો મિક્સ મીઠાઈને એવું બધું લાવીએ છીએ. અને આપણા ઘરમાં ફરી દાળ અને દાળ ભાત બનાવે છે. તો મિત્રો પાંચ છ વાનગીઓ મહેમાનો માટે બનાવી છે. તો આપણે ફટાફટ જમી લઈએ પહેલાં, પછી મારા ભાઈને આવ્યા છે તો એવાની પાડી આલવાની છે, પાડી મોકલાવાની છે, તો એ તમને બતાવશું, પછી મળીએ. તો મિત્રો જમવાનું પૂરું થઈ ગયું છે અને આવું પાડીને મોકલાવાની છે એટલા માટે જો પાડી બાંધવાનું કામકાજ ચાલુ છે. અમારે ફઈવાની મોકલાવાની છે, તો પછી ગાડીમાં ભરીએ એટલે તમામ બતાવીએ. તો મિત્રો મસ્ત પાડી ચક્રામ ભરી કાઢી છે. અમારો કૂવો છે અને આવું હેડવાનું કરે છે. તો આવજો જજો કરી દઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને મહેમાન બધા હવાના ઘેર જતા રહે. બાકી આપણે ફ્રી થયા તો આવ્યા છીએ ખેતરમાં. ભૂપતજીને પોણી વાળ્યું છે ત્યાં ચા લઈ. તો મિત્રો ઈવાન ચા નાસ્તો કરાવી દઈએ. નાસ્તો તો નહીં લાવે, ખાલી ચા લાવે છીએ તો સરસ ચા પી દઈએ અને ચા પીને પછી જઈએ ઘર. તો મિત્રો વાગી જશે પોચ અને ઘરના બધા જોઈ છે. આપણે ખેતરમાંથી ઘેર આવી જઈએ છીએ. આ બધા જોઈશું વાગડી ભૂપતજીની રિક્ષા લઈને. હા, માર નહીં આપું. તો મિત્રો આપણે ઘેર રહીને દૂધ ભરાવા જવું પડશે. ડીગી શું જઈ મારા બોન, મારા ભાઈ, મમ્મી, ઘરનો બધો સભ્યો મિત્રો જાય છે વાગડી રામદેવ પીર મહારાજના દર્શન કરવા માટે. ઘેર કોઈ નહીં એટલે આપણે ઘેર રહીએ છીએ અને દૂધ ભરાવાનો ટાઈમ થશે એટલે પછી દૂધ ભરાઈ આવશે. તો મિત્રો છ વાગી ગયા છે અને ઘેર કોઈ નહીં. ડીગી, ચકુ બધો જતો રહેશે રામાપીરના દર્શન કરવા માટે વાગડી. બાકી આપણે એકલા ઘેર છીએ અને અમારા મા ભાઈના ભાઈબંધ આવ્યા છે તો ભેગા થવા માટે. તો ચક્કુ દૂધની બહેણી આપણે લઈ જવાની છે અને આપણે ભેંસો મસ્ત દોવાઈને બહેણી તૈયાર થઈ જશે. તો મિત્રો બે જણો દૂધ આજ મારા ભરાવાનું છે, તો દૂધ ભરાઈ આવીએ. સેટિંગ થશે તો ડેરીએ બતાવશું, ગોમે બતાવશું, તો બન્યા રહેજો. તો મિત્રો સરસ મસ્ત દૂધ ભરાઈ દીધું છે અને આ છે અમારા ગોમ વચ્ચેનો નજારો. આ ગોમનો ચોક છે અને મિત્રો આ છે અમારા ગોમની દૂધની ડેરી. બાકી આ ગોમ વચ્ચે ગોમનું બસ સ્ટેન્ડ છે. એક રસ્તો વિસનગર બાજુ છે અને આ રહ્યો આપણા ઘર બાજુ છે. મિત્રો હવે સીધા નીકળીએ ઘેર, ઘેર નીકળી તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને છોકરો અમુ મેળામાંથી ઘેર આવે છે. એ પોપટ શું લાવે મારો લે? બત હાઈ હાઈ, ખાસું બધું લાવ્યો લે.
કશું નહીં લાયા.
તો મિત્રો, આ બધા હુક્સ દિવાલ ઉપર ભરાવવાના.
અરે ઉપર બનાવવા હતા.
પછી હવે હા, અરે કાચ સાફ કરવા માટેનું છે.
એ રહ્યો. માં ઉભો.
પછી મિત્રો બીજું, અરે વાહ, ગોટા ઉતારવા માટેનું. પછી ચપ્પલ, અગરબત્તી, ખાસું બધું લાવ્યો લે. ડાયો ડાયો છોકરો ભાઈ, વાહ. બાકી મિત્રો, હજી રોધવા બોધવાનું બધું બાકી છે. ભૂસા થયા છે જબરજસ્ત. ઘરનો બધો જતા ત્યાં આવતાને ખાઈએ. મારા ભાઈ ઊંઘ્યા શાંતિથી હોય. તો હું ઘરમાં જમવાનું રેડી થાય એટલે પછી જમી લઈએ મિત્રો. તો મિત્રો, મુંદાન મમ્મીને મેળામાં જઈને આવી ગયો, પણ જમવાનું ફટોફટ બનાવી દીધું છે ચટકે ફટકે, તો જમી લઈએ. સેવો હતો મેળો?
સારું હતું.
ગરદી હતી? ટ્રાફિક હતું ફૂલ?
ઓહો. સાધન જબર.
હમ બાકી તો મિત્રો, જમવામાં છે હમ મગનું શાક બનાવ્યું છે. પછી યાર એ દાળ છે મિત્રો, ઘરની છાશ, સોરી દૂધ છે અને ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે, બપોરના વધેલા ગોટા છે.
આ ગોટા છે.
તો મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો એડિટિંગના સમય. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન એડિટિંગનું કામકાજ કરવા બેસી ગયા છીએ. બાકી તો મિત્રો, તમારા બધાને તહેવાર કેવા રહ્યા એ જરા કમેન્ટમાં કહી દેજો કે વિરમભાઈ, અમારા બહુ સારા તહેવાર રહ્યા. બાકી મિત્રો, આપણે ઘેરના ઘેર છીએ, તોય જ્યાં નહીં જવાનું હતું, પણ ખરા ટાઈમે પ્લાનિંગ તૂટી ગયું બધું, નકર બેસતા વર્ષના દિવસે જ આપણે બહાર જવાનું હતું. એના પછી મિત્રો, આપણે કોઈ બ્લોગ બનાવ્યો નહોતો, આજે બનાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતી રહેજો, કરતા જજો. બાકી મિત્રો, સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની આપણે ખાસ જરૂર છે મિત્રો. જેમ બને એમ સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.